ક્યારેય આ પ્રકારે ટ્રેનમાં ચડી જીવ જોખમમાં ન મૂકો. સુરતમાં ચાલુ ટ્રેને ચડવા જતા દંપતી ટ્રેન પ્લેટફોર્મ વચ્ચે ફસાયું, માંડ બચ્યો જીવ. ચાલુ ટ્રેને ચડતી વખતે અનેક દુર્ઘટનાઓ સમયાંતરે બનતી રહે છે. રેલવે વિભાગ દ્વારા પણ આ પ્રકારનું પગલું ભરીને પોતાનો જીવ જોખમમાં ન મૂકવા માટે મુસાફરોને અનુરોધ કરવામાં આવે છે. તેમ છતાં મુસાફરો ચાલુ ટ્રેને ચડવાનો પ્રયાસ કરીને પોતાનો જીવ જોખમમાં મૂકી રહ્યા છે. આવો જ એક કિસ્સો સુરત રેલવે સ્ટેશન પર બન્યો હતો. જો કે ફરજ પર હાજર એસએસઆઈ દ્વારા વૃદ્ધ દંપતીનો જીવ બચાવ્યો હતો. ટ્રેનના કોચ અને પ્લેટફોર્મ વચ્ચે દંપતી ફસાય છે ત્યારે સમયે ત્યાં હાજર અન્ય મુસાફરો અને એએસઆઈ ઇસરાર બેગ દ્વારા હિંમત દાખવીને આ દંપતીને બચાવી લેવામાં આવ્યું હતું. બનાવની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. અવારનવાર રેલવે વિભાગ દ્વારા આ પ્રકારે ચાલુ ટ્રેનમાં ન ચડવું જોઈએ તેમ જણાવવામાં આવવા છતાં મુસાફરો આ પ્રકારનો પ્રયાસ કરે છે. મુસાફરોએ ટ્રેન પ્લેટફોર્મ પર ઊભી રહે ત્યારબાદ જ ટ્રેનમાં ચડવું જોઈએ. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.